બરોબર. બાપ ભેળિયા કેટલા છે સેવકો?
આ હજારોથી માંડી લાખોની સંખ્યામાં છે ભેડિયા.
બરાબર. હવે જે હોય ભેળિયા બસો નો, પાંચસો નો, હજાર, અગિયારસો, બે હજાર, પાંચ હજાર, અગિયાર હજાર, એકવીસ હજાર અને પચીસ પચીસ હજારના ભેળિયા છે. માના વસુંધરાના ખોળે આપણે અર્પણ કરી રહ્યા છે. કારણ આ તેરવાય નહીં કાકા, ધરતીના ખોળે દઈ દેવાના, તેરવા નહીં. જેવા તેવાના હાથમાં આવે તો આપણને પાપમાં બેહી. આ કોઈ ઓઢાય નહીં, આની પૂજા થાય છે. કારણ આને ચારણની દીકરી જ ઓઢી શકે, પણ એ ચારણની દીકરીને આની નેકી ટેકી રાખવી પડે. આ ભેળિયા ઓઢવાને કોઈ મતલબ ઓઢ્યા નહીં, એનું પૂરેપૂરું પાલન કરો તો જ ઓઢાય. ઓઢાય ને કારણ આઈનું બાનું છે, આપણે કહીને મા બાનાની લાજ રાખ. તો ચારણની દીકરી છે એ જ આઈ છે, એને કોઈ ઓઢવાની જરૂર નથી બાપ. આઈનું ઓઢણ તો એક બે ભગવતી ઓઢી શકે છે, ખોડાહણના પાદરમાં બેઠી છે અને બીજું ને ત્યાં નામ આવડતું નથી મને, આ જાલુ ઓઢે છે. તો આ બધા અઢારે વર્ણને માનો આદેશ છે. માના ભેળિયા લાખોનો હોય ને આ પધરાવાના હોય. અને ઘણા શું કરે, ભેળિયા લઈને વેચે ને પછી એના સડાવે, એના વેચે. આ ન કરો, મહાપાપના દોષિકાર બનો છો. આ કોઈને દેવાની ચીજ નથી, કારણ કે આઈનું ઓઢણ છે. રાજપૂતનો દીકરો ચારણના ખાટલે ન બેહે, સમજતો હોય, બરોબર? તો ચારણની દીકરીનું ઓઢણ એનાથી નોઢાય, એની પૂજા કરાય. અઢારે વર્ણની વાત છે, રાજપૂત હોય કે કાઠી, મેર, આયર કે ચારણ હોય, ચારણ છે ને નથી ઓઢારું, કારણ કે આની પૂજા કરાય છે. બ્રાહ્મણની સાક્ષીએ માં વસુંધરાના ખોળે બોરમાં આપણે પધરાવી રહ્યા છીએ ભેળિયા. આ બ્રાહ્મણો ચાલુ જ છે, મંત્ર દ્વારા માનો ધૂપ છે અને હાકર ગોળથી પધરાવી છે. કારણ કે આ માટી માટીમાં, પાણી પાણીમાં, આ બધા એમાં માં હમાવી લે. કારણ કે જેવા તેવાના હાથમાં આવે તો પછી પાપનો પાર નો રહે. આઈનું ઓઢણ છે, આ મોગલના ભેળિયા છે. આમાં ચાંદીવાળા છે, સોનાના પાણી ચડાવવાળા છે, ઘૂઘરીયું ચાંદીવાળા છે, આમાં કેટલી પ્રકારના છે, પણ એ માના ખોળે. કારણ આ તો આપવા વાળી આય છે. અમે ના પાડી છે ભેળિયા લઈ આવો નહીં, છતાંય દઈ જાય છે. પધરે, કારણ કે આ બધા ન દેવાય ભેળિયો જેને તેને. ઓઢવા વાળી ખોડાહણના પાદરમાં છે. કારણ આની ઓઢો તો આનું પૂરેપૂરું પાલન કરો, એની પૂજા કરો. ઓઢો તો આપણો દીકરો કદાચ ગુનેગાર હોય ને તો એને માફ કરાય નહીં, ઢાક પસડો ન થાય. આઈનું બાનું ઉઠ્યા પછી છે ને બધાય માને હરખાવો જોઈએ. દુશ્મન હોય ને તોય પણ માને હરખો હોવો જોઈએ, દીકરો હોય તો હરખો. કારણ ન્યાય કરવાવાળી મણિધર મોગલ વડવાળી છે. તો વસુંધરાના ખોળે આપણા ભેળિયા પધરાવી રહી છે. લાખો રૂપિયાના ભેળિયા છે, કરોડોના આપણે પધરાવી છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
બોલ મોગલ માતની જય.